બાપુ, આપણી ગુજરાતી ભાષામાં એક કહેવત છે કે ખીચામાં હશે તો કોક લઈ જશે, પરંતુ ભાગ્યમાં હશે એ કોઈ નહીં લઈ જાય. અને આના ઉપરથી એક સુંદર મજાનો પ્રસંગ છે. રોમાનિયા નામના દેશમાં ઉત્તર પૂર્વી વિભાગમાં એક કોલ્ટી નામે ગામ છે અને આ ગામની અંદર ભુજાવ નામે એક નદી છે અને આ નદીના કિનારેથી એક વૃદ્ધ મહિલાને સાડા ત્રણ કિલાનો એક લાલ પથ્થર મળ્યો હતો અને વૃદ્ધ મહિલા એ સાડા ત્રણ કિલાના પથ્થરને પોતાના ઘરે લઈ આવે છે અને પોતાના ઘરમાં રહેલા દરવાજાને ખુલ્લો રાખવા માટે એ ડોર સ્ટોપર તરીકે ઉપયોગ કરે છે. અને આ પથ્થરની કિંમત જાણી અને તમને નવાઈ લાગશે કે આ પથ્થરની કિંમત સાડા આઠ કરોડ રૂપિયા છે. આ લાલ પથ્થર વિશ્વનો સૌથી મોટો એવો પથ્થર છે કે જેને રેઝિન અશ્મિ કહેવામાં આવે છે, જેને એમ્બર કહેવામાં આવે છે. રેઝિન એશ્મી એટલે વૃક્ષમાંથી નીકળતા ગુંદરનો પથ્થર, જેને રૂમાનાઇટ પણ કહેવામાં આવે છે. વૃક્ષોમાંથી નીકળતો ગુંદર ધીમે ધીમે સમય જતા જતા કઠણ બનતો જાય છે અને ત્યારબાદ સમય જતા એ એક અવશેષનું રૂપ લઈ લે છે અને આ ક્રિયા બનતા લાખોના લાખો વર્ષ લાગી જાય છે. સમય જતા આ ગુંદરનો અવશેષ એમ્બર બની જાય છે અને લોકો એને રત્ન માનવા લાગે છે. અને મોટે ભાગે આવા એમ્બરો એ રોમાનિયાના કોલ્ટી ગામની ભુજાવ નદીના કિનારે વધુ પડતા જોવા મળે છે. અને ઓગણીસો વીસની આસપાસ આવા પથ્થરોની શોધ કરવા માટે અહીં ખોદકામ પણ કરવામાં આવ્યું હતું. અને કોલ્ટી ગામમાં રહેતી આ મહિલાના ઘરે એક વખત ચોરી પણ થઈ હતી અને ચોરો આ લાલ કલરના પથ્થરને લઈ નહોતા ગયા, કારણ કે ચોરને એ ખબર નહોતી કે આ દરવાજો ખુલ્લા રાખવા માટે આડસમાં રાખેલો પથ્થર સાડા આઠ કરોડ રૂપિયાનો છે. અને બાપુ, વિચાર કરો કે કદાચ આવી કહેવતો આ માટે જ પડી હશે કે ખીચામાં હશે તો લઈ જશે, ભાગ્યમાંથી કોઈ નહીં લઈ જાય. આ નાનો એવો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.